આપણે જોઈ શકીએ છીએ કે આ Bubbli CHOLI છે, એનું હાર્વેસ્ટિંગ અહીંયા ચાલી રહ્યું છે ને આપણને અહીંયા લેબરો દેખાય છે કે એની કેવી રીતના હાર્વેસ્ટિંગ થઈ રહ્યું છે. અત્યારે આજે ફાર્મર આજે અહીંયા છે માણસો. આજે આપણે જોઈએ તો આ Bubbli CHOLI 70 જબલા જેવું હાર્વેસ્ટિંગ થાય છે ને 8,500 જેવા સીટ છે. આપણે ઉપરથી અહીંયા જોઈ શકીએ છીએ. આ બાજુ થોડો પ્લોટ છે ને અડધા સીટ પેલી બાજુ લગાવેલા છે, બરાબર? કે અત્યારે એનું બધું તોડવાનું કામ ચાલુ છે ચોળીનું, બરાબર? કેમ છે, કેવું છે તોડવામાં, કેવી છે ચોળી?
બરાબર.
બરાબર ને? કેવું તૂટે? બહુ મસ્ત તૂટે ને? જો સાંભળ્યું એટલે તોડવામાં પણ સારી છે, એકદમ કમ્પ્લીટ. શાક ખાધું કે નહીં તમે શાક? હા, શાક સારું છે ને? હા, જોયું જોયું, ઓકે. જોયું કે ત્યાં જે ચોળી છે એનું હાર્વેસ્ટિંગ થઈને એનું જે અલગ કરવામાં આવે છે ને પછી આવી રીતના અહીંયા જબલામાં ભરવા માટે આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે ચોળીને અહીંયા મસ્ત ગોઠવીને મૂકવામાં આવી રહી છે, બરાબર? એટલે ઓહો, એ દેખો, અત્યારે જ આજે પેલાનું.